માતાજી. વેરાવળ સમસ્ત ખારવા સમાજ આયોજિત કૃષ્ણા ગરબી મંડળ જે ખરખરમાં રમાય છે મગરા ચોકમાં, એનું ફાઇનલ આપણે 3 તારીખે રાખ્યું હતું, પરંતુ આ વરસાદના લીધે આપણે 3ની જગ્યાએ 4 તારીખે 4/10/2025ના રોજ શનિવારે રાત્રિના 11 વાગે ચાલુ કરશું. કારણ કે આ 3-4 દી વરસાદના બગડ્યા છે અને શુક્રવારે ફાઇનલની જગ્યાએ આપણે શનિવારે રાખ્યો છે. એનું કારણ એ છે કે શનિવારે બધા ખેલૈયા ભાઈઓ બહેનો તથા પ્રજાને આસાની મળે જોવા માટે, અને રવિવારની રજા હોય એટલે બધા આરામથી ગરબી લેટ સુધી જોઈ શકે, એના માટે એક દી આપણે પાછળ કર્યો છે. એટલે વેરાવળ તથા આજુબાજુના તમામ ગરબી પ્રેમી ભાઈઓ બહેનોને આ ગરબી નિહાળવા અને ખેલૈયાને ગરબી રમવા જે ફાઇનલના જે ક્વોલિફાય થયા છે એ બધાને જાહેર રમવા માટે જાહેર આમંત્રણ આપીએ છીએ. આ આયોજન અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુવાડા દ્વારા કરવામાં આવે છે. એમાં સહભાગી વેરાવળ સમસ્ત ખારવા સમાજ અને વેરાવળના હિન્દુ સમાજ થાય છે. તો હું તમામ પ્રજાને આ ગરબી નિહાળવા અને આ રાસ ગરબાની ફાઇનલ જોવા માટે હું પ્રજાને હાથ જોડીને વિનંતી કરું છું કે આવો આપણે માતાજીના ગરબાનો જે કૃષ્ણા ગરબી મંડળ દ્વારા રમાય છે એનો ફાઇનલ નિહાળવા શનિવારે 4 તારીખ 4/10 અને શનિવારના રોજ આ આયોજન કરેલ છે રાત્રિના 11 વાગે. તો બધાને હું જાહેર જનતાને આ ગરબી જોવા માટે જાહેર આમંત્રણ આપું છું. જય માતાજી.